टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટમાં ખાનગી મેળા માટે RMC મેદાને આપશે ભાડા. મેદાનોને ભાડે આપવામાં આવશે. RMCએ 3 મેદાન ભાડે આપવાનો હવે નિર્ણય લઈ લીધો છે. નાના મવા ચોક, સાધુ વાસવણી ચોક, અમીન માર્ગના મેદાનોને ભાડે આપવામાં આવશે. આ લોકમેળામાં વિવાદ વચ્ચે હવે મનપા મેદાન ભાડે આપશે. મેળા આયોજકોએ સરકારની એસઓપીનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. રાજકોટથી વિગતો આવી રહી છે. ખાનગી મેળા માટે RMC હવે મેદાનો ભાડે આપશે. RMCએ 3 મેદાનને ભાડે આપવાનો નિર્ણય લીધો છે, જેમાં નવા મવા ચોક, સાધુ વાસવાણી રોડ અને અમીન માર્ગના મેદાનનો સમાવેશ થાય છે. આ ત્રણેય મેદાનોને ભાડે આપવામાં આવશે. લોકમેળામાં વિવાદ વચ્ચે હવે મનપા આ મેદાનોને ભાડે આપશે. મેળા આયોજકોએ સરકારની એસઓપીનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા ઋષિ જોડાયા છે. ઋષિ, જે રીતે મેદાનોને ભાડે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ સાથે જે કોઈ પણ મેદાન ભાડે લે છે તેને એસઓપીનું ચુસ્તપણે પાલન પોતે પણ કરવાનું રહેશે અને અન્યને પણ કરાવવાનું રહેશે તેવો નિર્ણય લેવાયો છે. વધુ અપડેટ શું?
એક તરફ રાજકોટ જિલ્લા કલેક્ટર એસઓપીમાં ફેરફારને લઈને અડગ છે, એટલે કે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે એસઓપી રાજ્ય સરકારે બનાવેલી છે, મારાથી આમાં કોઈ જ ફેરફાર ન થાય. બીજી તરફ રાજકોટ મહાનગરપાલિકા 3 ગ્રાઉન્ડ ભાડે દેવાની પણ વાત કરી રહ્યું છે, એટલે કે રાજકોટનું નાના મવા સર્કલ પાસેનું ગ્રાઉન્ડ, સાધુ વાસવાણી રોડ પાસેનું ગ્રાઉન્ડ અને અમીન માર્ગનું ગ્રાઉન્ડ ખાનગી મેળાને ભાડે આપવા માટે થઈને નિર્ણય કરાયો છે. પરંતુ એસઓપી મુજબ જે કોઈ મેળાના માલિકો પાલન કરે તે માલિકોને મેળાનું ગ્રાઉન્ડ આપશે તે વાત સ્પષ્ટ છે, પરંતુ એસઓપીનું પાલન થઈ શકે તેમ જ નથી. સમગ્ર રાજ્યભરના મેળા આ વર્ષે બંધ રહે તો પણ નવાઈ નહીં. અને રાજકોટનો પરંપરાગત 50 વર્ષ જૂનો લોકમેળો બંધ થવાની એક તરફ ભીતિ છે, તો બીજી તરફ રાજકોટ મહાનગરપાલિકાએ લોકમેળા ને છોડીને ખાનગી મેળા સદ્ધર કરવા માટે થઈને આ પ્રકારનો નિર્ણય કરાયો છે. પરંતુ એસઓપીના પાલનને લઈને સરકારનું વલણ સ્પષ્ટ છે, તેમાં કોઈ જ ફેરફાર નહીં થાય તે વાત પણ નક્કી છે. પરંતુ હાલ જોઈએ સાંસદ પરસોત્તમ રૂપાલા સમગ્ર મામલે મધ્યસ્થી કરે છે કે કેમ. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ.